જૂનાગઢના ભેસાણ તાલુકાના ભાજપ પ્રમુખ પ્રવીણ સોજીત્રા દ્વારા આપ કાર્યકર કિશોર સાવલિયા સામે પોલીસમાં અરજી દાખલ કરવામાં આવી છે. ભેસાણમાં ભાજપના દાવેદાર સામે ઓડિયો વાયરલ થતા ભેસાણ તાલુકા ભાજપ પ્રમુખ પ્રવીણ સોજીત્રા દ્વારા આમ આદમી પાર્ટીના કાર્યકર કિશોર સાવલિયાના ફોનમાં અજાણ્યા નંબર ઉપરથી ફોન આવતા ભાજપના ઉમેદવાર કિરીટ પટેલ સામે વાણીવિલાસનો બફાટ ઓડિયો વાયરલ થતા ભેસાણ પોલીસમાં આમ આદમી પાર્ટી કાર્યકર વિરુદ્ધ પોલીસમાં અરજી દાખલ કરવામાં આવી, જેને લઈને ભેસાણ માર્કેટિંગ યાર્ડમાં વેપારીઓ દ્વારા માર્કેટિંગ યાર્ડની હરાજીમાં 2 કલાક સુધી બંધ રાખવામાં આવી અને મોટા પ્રમાણમાં હોબાળો કરવામાં આવ્યો હતો.
પ્રવીણભાઈ, આ અરજી જે થયેલી છે એની બાબતે શું કહેવા માગો છો?
અમે એક અહીંયા પારેવડી રિસોર્ટ છે, ત્યાં અમે ભેસાણ તાલુકાના તમામ વેપારી એસોસિએશનને વિનંતી કરવા માટે એક મિટિંગનું આયોજન કર્યું હતું. અમારા ઉમેદવાર શ્રી કિરીટભાઈ પટેલને સમર્થન કરે એ માટે તમામ વેપારીઓને અમે વિનંતી કરવા માટે ફોન કરતા હતા અમારા કાર્યકર્તા દ્વારા. એ દરમિયાન કિશોરભાઈ સાવલિયા ભેસાણના જ છે, એ પણ વેપારી છે, એટલે ફોન નંબરના લિસ્ટમાં એનો પણ નંબર હતો. તો અમારા કાર્યકર્તા એને ફોન કર્યો તો એક એવું રેકોર્ડિંગ ઊભું કર્યું હતું કે ભાઈ આવી રીતે અમે ભાજપમાં છીએ અને ભાજપમાં ટૂંકમાં વર્ષોથી છીએ, કિરીટ પટેલ ખરાબ છે ને આમ છે ને તેમ છે ને જવાબ નથી આપતા, એટલે અમે આ વખતે ભાજપમાં નથી, એવું રેકોર્ડિંગ ઊભું કરીને વાયરલ કરવામાં આવ્યું હતું. પણ આ રેકોર્ડિંગ મારા ધ્યાને આવ્યું તો હું ભેસાણ તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકેની અત્યારે જવાબદારી નિભાવી રહ્યો હોય તો મારી ફરજ છે કે અમારા ઉમેદવાર અને અમારી પાર્ટીને ખોટી રીતે કોઈ ખોટા રેકોર્ડિંગથી હાનિ ન પહોંચાડે એના માટે મેં પોલીસ સ્ટેશનમાં ગઈકાલે અરજી કરેલી હતી કે ભાઈ આ રેકોર્ડિંગની સત્યતા તપાસી અને આગળની કાર્યવાહી કરી અને આ ખોટું રેકોર્ડિંગ ઊભું કરવા ઉપર ગુનો દાખલ કરવો. કારણ કે જે કિશોરભાઈ સાવલિયા છે એ અત્યારે આપ પણ જોઈ શકો, આમ આદમી પાર્ટીના તમામ કાર્યક્રમોમાં કિશોરભાઈ સાવલિયાનું બેનરમાં પણ ફોટો હોય અને એ તાલુકા આમ આદમી પાર્ટીના પ્રમુખ છે. એટલે એ પોતે એમ કહેશે કે હું ભાજપના કાર્યકર્તા છું, એવી ખોટી ઓળખ ઊભી કરી હતી, એટલે એના વિરુદ્ધમાં મેં અરજી આપેલી હતી.
હવે આજે પ્રવીણભાઈ, આ માર્કેટિંગ યાર્ડમાં વેપારીઓ એસોસિએશને આખું માર્કેટિંગ યાર્ડ બંધ રાખેલું છે, હરાજી બંધ છે, આજે શું થયું?
પછી વેપારી એસોસિએશન બધું ભેગું થયું અને મને ત્યાં બોલાવવામાં આવ્યું. મેં આખું જોયું અને મને સરવાળે એવું લાગ્યું કે આ અરજી કરવાથી ભેસાણનું માર્કેટ યાર્ડ બંધ રહે, વેપારીઓને નુકસાન થાય, ખેડૂતોને નુકસાન થાય અને વેપારીઓને લાગણીને ધ્યાનમાં રાખી આ કોઈ રાજકીય મુદ્દો નથી અને આ વેપારી ઉપર એક અરજી છે એવી વેપારીઓએ મને વિનંતી કરી કે પ્રવીણભાઈ, કિશોરભાઈ સાથે તમારે રાજકીય વાંધો હોય તો યાર્ડની બહાર, અમારું એક એસોસિએશન છે, અમારા યાર્ડના મજૂરને પણ નુકસાન પહોંચે તો અમે બધા એક થઈ જઈએ છીએ. એટલે આ કિશોરભાઈ એક વેપારી છે અમારા, એટલે આ વેપારી ઉપર જે અરજી છે એ અરજી તમે પાછી ખેંચો એવી અમારી વિનંતી. એટલે વેપારીઓની લાગણી અને માર્કેટિંગ યાર્ડને નુકસાન ન જાય, વેપારીઓને ખેડૂતોને નુકસાન ન જાય, આ વસ્તુ બધી ધ્યાને રાખી અને મેં મારી અરજી પાછી ખેંચી છે.
એટલે અત્યારે આ ઇસ્યુ પૂરો થઈ ગયો, સમાધાન થયું, કેસ થશે, શું થશે?
ના, હવે આ અમારે સમાધાન થઈ ગયું, અમારે સુખદ સમાધાન થઈ ગયું છે અને આ વિષયમાં હવે કંઈ કહેવાનું રહેતું નથી. વેપારીઓને લાગણીને ધ્યાનમાં રાખીને આજરોજ હું પાછી પોલીસ સ્ટેશન અરજી છે અને મારી અરજી મેં પાછી ખેંચી લીધી.
જુનાગઢનો ભેસાણ તાલુકો અને આજે વિધાનસભાની ચૂંટણી છે. હવે માર્કેટિંગ યાર્ડમાં વેપારીઓએ આજે વેપાર બંધ રાખ્યો હતો અને વેપારી કિશોરભાઈ છે, આપણે પૂછીએ. કિશોરભાઈ, શું આખો ઇસ્યુ શું હતો?
ઇસ્યુમાં એવું હતું, ભેસાણ માર્કેટિંગ યાર્ડમાં અમે આજે વેપારીઓએ હરાજીનું કામકાજ બંધ રાખ્યું હતું. મારા સમર્થનમાં બધા વેપારીઓ આવ્યા હતા, કારણ કે કાલે પ્રવીણભાઈ સોજિત્રાના પેજ ઉપરથી, ફેસબુક પેજ ઉપરથી એવી પોસ્ટ આવી કે કિશોરભાઈ સાવલિયા એણે એક એવો લેટર આપ્યો કે આમ આદમી પાર્ટીના પ્રમુખ છે. હું પ્રમુખ હતો એ ખરી વાત છે, પણ 2024માં હતો. ત્યાર પછી ભૂપત 2025ની ચૂંટણી આવી, ભૂપતભાઈ જ્યારે ભાજપમાં વયા ગયા ત્યારે પછી અમે અમારું આ જે મંડળ હતું એનું વીખી નાખ્યું હતું ટૂંકમાં.
ના, એટલે આમ આદમી પાર્ટીમાં આપ કામ કરો છો?
અત્યારે હું કાર્યકર તરીકે કામ કરું છું, મારી પાસે કઈ હોદ્દો ભાજપ તો એ તો બધું કરવાના કે નહીં.
હા, તો આક્ષેપ ભાજપ કરે છે. હવે કિશોરભાઈ, આ ઇસ્યુ શું હતો? આ માર્કેટિંગ યાર્ડમાં આખે આખી હરાજી બંધ રાખવામાં આવેલી છે, ઇસ્યુ શું હતો?
ઇસ્યુમાં એવું હતું, એના ફેસબુક પેજ ઉપરથી એવી એક વિડીયો કંઈક ઓડિયો વાયરલ થયેલ છે કોઈ, કે એના ફેસબુક ઉપર એણે એવી પોસ્ટ કરી કે અમે કિશોરભાઈ વિરુદ્ધ ફરિયાદ કરીએ છીએ અને એનો પરિવાર ભાજપમાં નથી ને એનું ફલાણું આમ નથી ને ઓલું નથી. એ બધી ખોટી વાહિયાત વાતો કરી અને અમને દબાવવાની અને ધમકાવવાની કોશિશ.
ના, એટલે શું એ આ ઓડિયો ને વિડીયો શું, એમાં શું બોલેલા તમે કઈ?
ઓડિયોમાં એક એવું આવે છે કે ક્યાંય એની પાર્ટીમાંથી ક્યાંયથી ફોન આવે છે અને એમાં વિરુદ્ધ એ મારો છે કે નહીં હું ખરાઈ નથી કરતો, કે મારો છે કે નહીં હું કંઈ કહી શકતો નથી.
અચ્છા, તો શું આમાં ફરિયાદ એફઆઈઆર થઈ છે? શું થયું છે? શું કોણ કોણ પ્રવીણભાઈ કોણ?
એ પ્રવીણભાઈએ પોતાના પેજ ઉપરથી એવો વિડીયો મૂક્યો. પ્રવીણભાઈ ભાજપના પ્રમુખ છે, તાલુકા ભાજપના પ્રમુખ છે. એણે એવું પોતાના પેજ ઉપર એવું મૂકેલું હતું કે હું કિશોરભાઈ વિરુદ્ધ ફરિયાદ કરું છું ને કરી છે. એમાં મારા ખંભે ખંભો મિલાવીને મારા વેપારી ભાઈઓએ મને સાથ આપ્યો અને એણે આજે માર્કેટિંગ યાર્ડનું અને ગામના વેપારી, ભેસાણ ગામના વેપારીઓ તાલુકામાંથી આવીને મને સપોર્ટ કર્યો હતો. અને એણે એવું કીધું કે જો આવી ખોટી ફરિયાદો વેપારી ઉપર થશે તો આમાં વેપાર ધંધા કેમ કરવામાં?
અચ્છા, તો હવે ફરિયાદ થઈ છે? માર્કેટિંગ યાર્ડમાં બંધ હતું આ હરાજી, હવે શું થયું છે?
હવે એમાં એવું છે, એ લોકોએ પછી આ ચૂંટણી ઉપર છે અને આવું બધું થયું છે તો એ લોકોએ હવે અમને એવી ખાતરી આપી છે. ભૂપતભાઈ ભાયાણી આવ્યા હતા, તે પછી પ્રવીણભાઈને ખુદ બોલાવ્યા હતા અને વેપારીઓનો આક્રોશ હતો એ જોઈને એ લોકોએ ફરિયાદ આપી, એવું કીધું છે કે અમે ફરિયાદ પાછી ખેંચી લઈ છીએ અને હવે પછી આવી ફરિયાદ આ બાબતે ક્યારેય નહીં થાય એની ખાતરી આપી છે.
એટલે તમે જોઈ શકો છો કે ચૂંટણી હોય ને એટલે પહેલો પ્રશ્ન એ હોય કે ધારાસભ્ય થઈને વહી જશે. એટલે આ ઓડિયો ને વિડીયો ને વાયરલ થવાની પ્રક્રિયા આ આચારસંહિતા 25 દિવસ સુધી આ રહેતી હોય. હવે વેપારી છે, તમે જોઈ શકો છો કિશોરભાઈ, એટલે આ ઓડિયો વિડીયો જે વાયરલ થયેલો હતો એમાં ભાજપ પ્રમુખ જે પ્રવીણ સોજીત્રા છે, તો એમને આ પોલીસ સ્ટેશનમાં અરજી કરેલી હતી. એટલે કિશોરભાઈના સમર્થનમાં માર્કેટિંગ યાર્ડ હતું, પોતે વેપાર કરે છે અને હરાજી બંધ રખાવેલી હતી. એટલે ભેસાણ માર્કેટિંગ યાર્ડમાં આ સુખદ આ સમાધાન કરેલું છે. એ અરજી પાછી ખેંચી લે છે અને આ વિડીયો છે એ પણ પાછો ખેંચવામાં આવશે. તો મોટા ભાગના વેપારીઓ આ જે માર્કેટિંગ યાર્ડમાં એકત્રિત થયા હતા અને હલ્લાબોલ પણ આ થયો હતો, પણ અત્યારે ખાસ આ સમાધાન થયેલું છે. Mahesh Kathiria, Divyang news, Bhesan.